નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતી લોકસંગીતના લોકપ્રિય ગાયક ગમન સાંથલે 21મી ઓગસ્ટે તેમના વતન જોટાણા તાલુકાના સાંથલ ગામેથી પાવન યાત્રાધામ રણુજા માટે પગપાળા યાત્રાની શરૂઆત કરી હતી. આ રામધણીની યાત્રા દરમિયાન તેમણે Palanpur નજીક જગાણા ગામ પાસે આવેલા જૈન દેરાસર ખાતે વિરામ કર્યો હતો. વિશ્વભરમાં ગુજરાતી ગીતોના માધ્યમથી ઓળખાતા ગમન સાંથલની રણુજાની યાત્રાને લઈને ચાહકોમાં વિશેષ વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. જગાણા ખાતે તેમને મળવા માટે અનેક ચાહકો ઉમટી પડ્યા હતા. આ અવસરે લોકગાયક જયમીન ડાભોડા પણ તેમના સંગાથમાં જોડાયા હતા, જ્યાં તેમના ચાહકો દ્વારા ઠેર ઠેર સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું, જેના કારણે રણુજા યાત્રાનો માહોલ વધુ ભાવવિભોર બની ગયો હતો.
જોટાણા તાલુકાનું સાંથલ ગામ એટલે ભુવાજીનું ગામ, ગમનભાઈ સાંથલનું ગામ. ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશમાં ભુવાજીનું ગુંજતું નામ અમારા ગમનભાઈ સાંથલનું, જે સાંથલથી રામદેવરા એટલે કે રણુજા જઈ રહ્યા છે. 21 તારીખે સાંથલથી રણુજા જવા માટે નીકળ્યા છે. આજે અહીંયા અમારી બાજુ એટલે કે જગાણા, Palanpur ની બાજુમાં જગાણા, અહીંયા જૈન દેરાસરમાં રોકાયા છે. Thank you.